જો આજ તો આપણા હાથમાં બીજોરું આવી ગયું તું. પીળું રેડ જેવું બીજોરું છે ઓ ભાઈ, પાકી ગયેલું ને મસ્તીનું છે. પછી તો કામ આપણે બીજોરું મસ્તીનું ધોઈ નાખવાનું છે ઓ ભાઈ. તમે જોવો તો ખરી, સીબું પીળું ને બીજોરું પીળું, આ તો બધું સેમ સેમ થઈ ગયું. પછી આપણે બીજોરું એક નંબર ધોઈ નાખ્યું હો. પછી તો આપણે બીજોરું મસ્તીનું ધોઈ નાખ્યું. આજે આપણે બીજોરાનું એક મસ્તીનું આથણું બનાવવાનું છે હો. જાજો ટાઈમ સુધી બગડે નહીં ને એવું આથણું બનાવવાનું છે હો આપણે આજ. પછી તો આપણે જોતી હતી બધી વસ્તુ ભેગી કરી લીધી ને પછી એક દાંતેડું લઈને બીજોરું મોરવાનું ચાલુ કરી દીધું. આ તો મોરાતુંય નતું હો ભાઈ, બહુ જ કઠણ છે એમ તો. માન માન કરીને બે ફાડા કર્યા. જો અંદરથી કેવું નીકળ્યું લીંબુ જેવું. તમને આ ભાવે કે નહીં કમેન્ટ કરીને કહીજો હો. પછી તો આપણે હરખાઈથી બીજોરાના કટકા કરવા માંડ્યા હતા. થોડીક વારમાં આપણે આખું બીજોરું મોરી નાખ્યું હતું. બીજોરાની તો અડધી કાથરું જ ભરાઈ ગઈ લે. પછી આપણે બીજોરામાં નાખી દીધી હળદર ને પછી આપણે એમાં મીઠું પણ નાખી દીધું. હળદર ને મીઠું નાખીને મસ્ત હલાવી નાખવાનું છે ઓ ભાઈ. જો એક નંબર બધું મિક્સ થઈ ગયું ને પીળું પીળું થઈ ગયું ને આપણા આથણા બની ગયા હો ભાઈ. ને પછી આપણે એને એક બરણીમાં ભરી લીધા. તમને આવા આથણા ભાવે કે નહીં કમેન્ટ કરીને કહીજો. અને તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને લાઈક કરી દેજો અને આવા જ વિડીયો જોવા માટે તમે અમારા અકાઉન્ટને ફોલો કરી દેજો. Bye bye, take take.